હવે તારે હવરો હાલે હેરો, આને એને થોડી ટાઈમ ઓરો કરી નાખે.
ઘરમાં તો ગોઢ રે પડે તો મશીનમાં ગોઢ. ચાલુ છે કે હું મેલ્યો હોય છોટ્યો.
ગયા બુડી પાણી બહુ બહુ તાલી તો કી.
આમાં પાણી કેવું નડરી છે?
આનાથી ઉપર પાણી આવે, મશીનથી ઉપર.
ડીઝલ હે. આજો ગેસ, આ પાણી ભરી ગયો. આ ખડ બધું કેવું થઈ ગયું, બધું સાફ કરવું પડે, નકર આમાં સોટીને જ મરી. સાઈડ અમે કોરવાનું ચાલુ કરી નાખી એટલે એક મોટર હાલે છે. જય શ્રી રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં મિત્રો. અને આજે છે ને, આજે આપણે એને મશીન હમા કરવા જવાના છે, કેમ કે વરસાદ થઈ ગયો તો માથે, એટલે મશીન આમાં વોકરો હાલે તો એટલે મશીન આમાં પાણી પાણી થઈ ગયું, એટલે ઓઇલ બોઇલ બધું નવું નાખવાનું છે. આપણે આ ટ્રેક્ટરમાં એને ટ્રોલી જોડાવી લીધી છે પ્રકાશભાઈએ. કેવી રહી દિવાળી તમારી? તમારી દિવાળી કેવી રહી?
દિવાળી સારી.
સારી રહી?
આ ધોકા ડેટ નહીં જાય. કાલે પાડવું.
કાલે પાડવું. આપણે આ જે ઓઇલ રહ્યું ને, ટ્રેક્ટર જે કાઢ લઈને એ બધું લઈ જવાનું હોય, એ એને આમાં ભર નાખી ફટાફટ. તો મિત્રો, અત્યારે આપણે છે ને બાકોતરા મશીન આવી ગયા છે. અને આમ જો મિત્રો, એવું ખડ ખડ થઈ ગયું. કેવું છે, પહેલાં કેવું મસ્ત ચોખ્ખું હતું, અત્યારે ખડ ખડ થઈ ગયું જો. કા પ્રકાશભાઈ? ને આપણે જો 254માં છે ને રોટર જોડાઈને લઈ આવ્યા છીએ. આટલું ઢાંકી નાખ્યું છે, અહીંયા હાંકવાનું છે. જો થોડું ખડ કેવું કેવું એવું કેવડું ખડ થઈ ગયું. બોકરો જો કેવો ભર્યો છે નહીં લેવાનો એનું કંઈક કરી આઈડિયા ઉપર. પેલા અહીંયાથી અમુક એને ઓર લઈ લો. ઓ હેન્ડ બધું ખડ બધું સાફ કરવાનું મિત્રો. અમે તો અહીંયા ખડ થઈ ગયું હોય ને આપણે બાકોતરા મશીન ઉપર છે, આપણે ત્યાં ઓર્ડર વારે ક્યાં અહીંયા કાંઈ નહીં. આ બધા કેબલ વેબલ લઈને રોટર રાખવાનું હોય અને લાઇટ એ પત્ર આવી ફૂલ. આપણે ને સાઈડ અમે કોરવાનું ચાલુ કરી નાખી એટલે એક મોટર હાલે છે બાકોતરા વાળી આપણી. આ જો મિત્રો, આ ખડ બધું કેવું થઈ ગયું, બધું સાફ કરવું પડે, નકર આમાં સોટીને જ મરી એવું બધું ખડ થઈ ગયું. હા, એને ફટાફટ જો રોટાવેટર જો સાફ કરીને આપણે તો કરી નાખીએ. તો મિત્રો, જો આપણે ને આ તો કપડા રોટર રાખીને ચોખ્ખું કરી નાખ્યું હોય અને આપણે ટ્રેક્ટરમાં રાખી દીધું હોય. અને હે ને અત્યારે હે ને આપણે બીજું ટ્રેક્ટર આપણું આવી ગયું હોય, તો ઘોડો આવી ગયો હોય. એમાં હે ને ટ્રોલીમાં ઓઇલને જે હવારે નાખતા હતા ને એ સામાન આપણે આવી ગયો હોય. તો હે ને મશીન ખોલીને જોવાનું હોય કે ઓઇલમાં પાણી ગયું હોય કે નથી ગયું, શું કાંઈ. તો મશીન ચાલુ કરવાનું છે. અત્યારે હે ને 5થી 1નો વારો છે, એટલે એને એકવાના ચેક કરી લેવાનું છે. 1 વાગે મશીન ચાલુ કરી નાખવાનું થશે, કેમ કે આપણે રાયડામાં પાણી હાલે છે, એ પણ જોવા જશો. ડીઝલ હે. આજો ગેસ, આ પાણીની ભરી ગયો.
આટલી પાણી ચડી ગયું ઓકરાનું.
આ ભરી ગયો. તો હાલો મિત્રો, એને ફટાફટ મશીન ખોલીને જોઈ લઈએ આપણે શું શું અંદર પ્રોબ્લેમ છે. સમજે મિત્રો, બારી ખોલે ભેગા જો ઓઇલની જગ્યાએ પાણી નીકળે એનું. પાણીનો ખાડો ભરાઈ જાય પ્રકાશ.
એ રીતે ઓઇલ હેઠું બેસતું હશે.
એવું છે?
પાણી ઉપર જાય.
જો ગાઈસ, આમાં પાણી ઢરી ગયું છે, એ પ્રમાણે વોકરો કેટલો હાલ્યો હશે જોઈ લો તમે. એટલો વિચાર કરી લો કે આમાં પાણી ઢરી ગયું, આખે પેક આવે તો પાણી ઢરી ગયું, એટલે કેટલો વરસાદની કેટલો વોકરો હાલ્યો હશે ત્યારે આમાં પાણી ઢરી હશે. કા પ્રકાશભાઈ?
હાજી.
આમાં પાણી કેવું ઢરી ગયું?
આનાથી ઉપર પાણી આવે, મશીનથી ઉપર.
ત્યારે આમાં ડ્રે ને કોઈ જ ના ડ્રે ડ્રે.
ના ડરે.
સમજો મિત્રો. દસ ઓઇલ આખું બગડી ગયું હોય, ઓઇલ બીજું નાખવું પડશે હવે. તો મિત્રો, આપણે આમાં એને કમ્પ્લીટ થઈ ગયું છે. જો આપણે સાફ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ખાલી આમાં છે ને ઓઇલ જ નાખવાનું હોય. તો પાણીમાં નતું, બધું કાઢી નાખ્યું હોય ને ડીઝલ ટાંકી પર સાફ કરી નાખીએ. આમાં આપણે થોડુંક ડીઝલ નાખી દીધું હોય તારે ટાઈમ પર એક. અને હે ને આ મશીન ઓકે થઈ ગયું હોય, ખાલી ઓઇલ નાખવાનું હોય. ઓઇલ આપણે લઈએ તો પણ એમાં એવું થયું કે આપણે જૂના ટ્રેક્ટરનું જે જૂનું ઓઇલ કાઢેલું છે બરાબર એ નાખવાનું હતું, પણ એની જગ્યાએ નવું ઓઇલ આવી ગયું, ઠાઠા નવે નવું 7250 68 નંબરનું ઓઇલ આવી ગયું ડાયરેક્ટ નવે નવું. એટલે હવે ઘરે ગયા છે, જૂનું ઓઇલ જે ટ્રેક્ટર કાઢીને એ ઓઇલ મશીન નાખી દો, હાલશે. કેમ કે સિઝનમાં ખર્ચો અમે બોરો થઈ ગયો કે મોટરાનો ને બધો, એટલે કીધું બરોબર ઓઇલ ટ્રેક્ટરમાં પડ્યું હોય કાઢેલ, એટલે મશીન હાલશે. પહેલાં હાંકવાનું નહીં થાય, કેમ કે 8 કલાક તો મશીન મોટર ચાલે, પછી મશીન હાંકવાનું થશે, એટલે એ કંઈ છે નહીં, એટલે જૂનું નાખી દે એટલે હાલી જાય. તારે કામ કમ્પ્લીટ થઈ જાય. આપણે નવરા થશે એટલે નવું ઓઇલ નાખી દઈશ. અત્યારે એક દવા એક કામ આપણું રડી જાય એટલે બસ. હવે આપણે આ ઓઢિયર મશીન કરવાના છે. આમાં હવે શું શું જોઈ નહીં જરાક. અને આ બાજુ ધોરિયા ભાંગે આમાં કટરા આવે એમ એટલે. તો મિત્રો, આપણે જોઈએ ને ત્રણ ત્રણ મશીન એકદમ ઓકે થઈ ગયા છે ચાલુ. ને હવે આપણે જવાના ખોભલીવાળા મશીને, એમાં ઓઇલ પાણી ને એવું બધું બદલાવાનું છે. આમાં જે ત્રણ ત્રણ બદલાઈ નાખ્યા, બે આયરા ને એક હું હાર્યો.
બુડી ગયા હતા બુડી ઓકરો મશીન માથે આલ્યો તો.
હે?
બુડી ગયા હતા બુડી, પાણી બહોત બહોત આલ્યો તો કી.
બહુત આલી તો.
બહોત બઢિયા પાણી આલ્યા હતા કી.
અચ્છા, તો એના કેવું મસ્ત થઈ ગયું એકદમ. નહીં આગળ જો કે મસ્ત થઈ ગયું. તો હવે આપણે જવાનું હુબલીવાળા મશીને. તો હાલો હું આ કરતા આવી. મિત્રો, અત્યારે આપણે હુબલીવાળા મશીન આવી ગયા છે. ને આમ જો તમે ખણ કેવું હોય એકવારનું તમે જોઈ લો. આમ જો હે ને ઉગી હે ને પાન બાજરી, આમ જો કે મારા માથા માથા આમ એમ જો હે ને. રોટા રાખીને આપણે હું આગ્યું દેવાનું એવું કે આપણે મશીન આ વેલજીભાઈ વાળું, પ્રકાશભાઈ વાળું ને આપણા મોલો કેને જો હે ને ટૂંકું ખડ થઈ ગયું. આમ જો તમે. જો હે ને.
મિત્રો, એને સાફ કરીને તમને બતાવો કેવું લાગે. મિત્રો, જો આપણે એના જો રોટાવેટર રાખી નાખ્યું હોય.
મિત્ર વારી.
કેમ છે, ચોખ્ખું એકદમ થઈ ગયું હોય. ને આ બાજુ આવી ગયા ચાય લઈને બાપા.
ઠીબડો થઈ ગયો છે.
એકચ્યુઅલી ઠંડા પડો, ઠંડા. શિયાળો હોય હવે તો ઠંડા પડો. ઉનાળામાં કદાચ મગજ તપે નહીં લે.
આમ ક્યાં ટ્રેક્ટર લઈ ગયા હું ખાલો.
બેર લેવા.
બેલર લે, વેલા ત્રણ નતા ગયા.
આ ધક્કો ચાલુ બંધ.
હું તો સોટ્યો. ચાલુ છે કે હું મેલ્યો સોટ્યો ટાયર માં આવી હું કાઢો છો. દાદા મારે
છટાય ખરો ખરો.
ચાય ને ગાંઠિયા આવી ગયા તો ભાઈ ચાય ને ગાંઠિયા ખાઈ લી. તો ગાઈસ, આપણે ચાય પાણી પી અને જો મશીનના બખા બની ગયા. પ્રકાશભાઈ કાંઈક કહે કે આમાં કાંઈક રહી ગયું હોય, શું હોય જરાક જોઈ લી. ये है कुछ ये तो है.
ગો ગો.
ગો है, ગો है. ये रे देखो गाइस, सारे देखो વીજળી ગો હેલા કારી કારી હે.
હાલ વીજળી ગો. ઇધર લા આમ આમ તો
ઓ ગઈ પાણી.
પાણી માં ગઈ લા. અરે બાર નીકળી.
ઓ ગઈ.
યા યા યા, બહાર નીકળી, બહાર નીકળી.
બસ થઈ જાય. ઘો હતી ઘો. જો મિત્રો, આમાં ગોળ રહી ગઈ, મશીનમાં ગોળ રહી ગઈ લે.
ઘરમાં તો ગોઢ રે પડે તો મશીનમાં ગોઢ.
તો આપણે ને જો રેતી ભરી ભરી ને અહીંયા નાખી રા, કેમ કે વરસાદ થયો ને આ બધું ખોલું થઈ ગયું થાવ. મિત્રો, જો આપણે એક મશીન હોપી જો મોલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તારે હવરો હાલે હેરો, આને એને થોડીક ટાઈમ ઓરો કરી નાખો જો. હેને કમાલ, હેને પણ મશીન ઓકે હે. બાપા ટ્રાય કરે રાખું કરાય જોઈ. હાય. આ ના લે ભાઈ, આ તમે કોપી કરી ગયો, આ ના લે.
તો જો મિત્રો, કાંઈક આવી ટેકનિક આપણા કને હે. જો હવરું હાલતું હોય ને તો અવરું કરી નાખી. કા બાપા? જો આપણું એક થઈ ગયું ઓકે, બીજા માં પ્રકાશભાઈ બખે હેરા.
પંપ માથે.
એ જ ને. હવે એક આ ને ઉ બે રહ્યા હવે ને ઉબા થઈ ગયું ચોખ્ખું. એમાં હવે અત્યારે ચાલુ કરવાનું છે નહીં, એટલે આ બખવાનું આમાં આ કરી આ થાય તો કરશું ને પછી કાલ વાત.
The next day.